તમામ સાથી મિત્રોને ખબર છે કે આજે મહાશિવરાત્રિ છે ને અમે હાલ છોટાઉદેપુર આવ્યા છે. છોટાઉદેપુર તો તમને ખબર છે કે કઈ નદીના કિનારે, તો ઓરસંગ નદીના કિનારે આવેલું છે. અને ઓરસંગ નદીના કિનારે જ આપણે શિવનું મંદિર છે. ક્યાં છે?
જગન્નાથ મંદિર.
પેલી બાજુ જગન્નાથ મંદિર છે, જ્યાં આપણા આ આદિવાસી ગામડાના બધા જ ભાઈઓ બહેનો બધા મોસ્ટ ઓફલી દર્શન કરવા આવતા હોય છે અને આ પીપોડા બીપોડા લઈને ફરે. એટલે આ તો ખુશીની વાત છે કે આ ઓરસંગ નદીના કિનારે આ જગન્નાથ મંદિર છે અને ત્યાં દર્શન કરવા આવે. અમે એવું વિચાર્યું કે અમારે ઘોંઘાટમાં નથી પડવું, તો થોડી વાર અમે અહીંયા બેસીને નિહાળીએ કે આ મેળો કેવો ભરાય છે, દૂરથી પબ્લિક કેટલી આવે છે, શું શું કરે, ફોટા પાડે. લો, એ તો પોતપોતાની લાઈફ છે, એન્જોય કરે, શેરડી ખાય, આઈસ્ક્રીમ ખાય, બીજું
આઈસ્ક્રીમ ખાય, ફરે, એકબીજાને મળે,
એકબીજાને મળે, ભાઈબંધો જેવા મળે. તો હાલ તો અમે એવું વિચાર્યું નથી કે અમે પબ્લિક જોડે જઈએ અને પબ્લિકમાં અમે એમની જોડે વાતો કરીએ, કારણ કે અમને એટલું બધું હાવ ઘોંઘાટ નથી ગમતું. પહેલાં તો બહુ મજા આવતી હતી એમની જોડે ફરવા ભરવાની, પણ હવે થોડુંક અલગ થઈ ગયું યાર. કેવું?
છોકરા બધા તૈયારીમાં પડી ગયા,
તૈયારીમાં પડી ગયા ને આ પોલીસની ભરતીને આ બધું પોતપોતાની તૈયારીમાં કામમાં છે, એટલે આપણે વધારે એમને વાત નહીં કરવું. અને આમ તો આ શિવરાત્રિમાં બધા મોજ મસ્તી અને આ દર્શન કરવા આવતા હોય છે, ત્યારે એવું લાગે કે રાકેશભાઈ આયા હશે, મુકેશભાઈ આયા હશે, અમે બધા આયા અને તમને આમ દૂરથી દેખાડવાની કોશિશ કરીએ કે જો અહીંયા બધા આ ઓરસંગ નદીના કિનારે અને નદીમાં જો અહીંયા બધા દર્શન કરવા આવ્યા જો. એટલે પાછો મુકેશ, હવે ફરી ક્યારેક પાછા મળીશું ત્યારે કહેજો અમને કે રાકેશભાઈ આ ઓરસંગ નદીના કિનારે છોટાઉદેપુર આવેલું છે, ત્યાં તો અમે આવ્યા હતા અને આવ્યા ને હા,
ઓરસંગ નદીમાં. જાગનાથ મંદિર આપણે બાબા ઓરસંગ મૈયા છે.
ઓરસંગ મૈયા.
આવો, અમે મેળા કરીએ છીએ,
મેળા કરીએ, બધું સારું છે. ફરવા આવજો અને કોમેન્ટ તમારી જરૂરથી કરજો.
જગ્યા સારી છે.
હા,
બધું દર્શન બર્શન કરો, બધું સારું છે.
આ તો બધું નદીમાં બધા પથ્થરો નીકળેલા છે, બાકી તો ફરી ક્યારેક મજા રેતી બધી ગાયબ થઈ ગઈ અને ફરી ક્યારેક મળીશું આ વિડીયોમાં, કારણ કે અમારે નથી જવું યાર અમારે જોડે.
બધી ગાયબ થઈ ગઈ,
બાકી તમને આમ જોડે જઈને બધાની જોડે પબ્લિકમાં વિડીયો બનાવીને મોકલી દીધા, પણ કંટાળો આવે છે એટલે. બાકી તો જય હિન્દ, જય ભારત, જય જવાહર, જય આદિવાસી, જય ભીમ.
ભોલે બાબા બેઠો છે, ટેન્શન નહીં લેવાનું. અને હનુમાન દાદા આપણો.
હા,
બધું ટેન્શન.